રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ ભચાઉમાં રગડા પેટીસ ખાવા માટે. બહુ ટાઈમ થઈ ગયો ફૂડ વ્લોગ બનાવ્યો નથી, તો આજે વિચાર્યું કે ચાલો આજે એક ફૂડ વ્લોગ થઈ જાય. તો આજે ભચાઉ આપણે આવી ગયા છીએ, તો આજે આપણે ચટાકેદાર ફૂડનો આનંદ માણીશું. તો વિડીયોમાં મારી સાથે બન્યા રહો. हाँ जी भाई साहब, आपका नाम क्या है?
किशन भाई।
अच्छा, कितने टाइम से लगाया है लारी?
ये तो 14 बरस हो गया।
अच्छा, 14 साल से आप मतलब भचाऊ में ही हो। कैसा रिस्पांस, कैसा चलता है?
अच्छा चल रहा है।
अच्छा, क्या टाइमिंग क्या रहता है, कितने बजे आते हो शाम को?
सुबह, शाम को 9 बजे और सुबह 10 बजे चालू हो जाता है।
अच्छा, सुबह भी चलता है?
हाँ, सुबह भी चलता है।
तो यहाँ ज़्यादा क्या पानी पूरी, रगड़ा, भेलपूरी, दही पूरी, सेव पूरी क्या चलता है?
हाँ, ये सब चल रहा है।
सब चलता
बहुत बढ़िया चलता है, बहुत मज़ा आता है।
तो मैंने तो रगड़ा बहुत टाइम से टेस्ट नहीं किया है, तो मुझे रगड़ा एक टेस्ट करके दिलाओ, मैं टेस्ट करके बताता हूँ कि रगड़ा का आपका टेस्ट कितना, क्योंकि वैसे भी रगड़ा मुझे बहुत पसंद है। તો મિત્રો, આપણે રગડાનું ટેસ્ટ માણશું, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો રગડો અહીંયા તૈયાર થાય છે. પહેલાં જે પાણીપુરીની પૂરી આવે એનો ભૂક્કો કરી એની અંદર જે ઉપરનો મસાલો આવે એ નાખ્યો છે અને અંદર ગરમ મસાલો, નમક અને તીખી ચટણી, પલાળેલા ચણા અને આ તમે જોઈ શકો છો ખજૂરની અને આમલીની ચટણી છે અને ઉપરથી આ સેવ નાખવામાં આવી છે અને ઉપરથી આ કાંદા અને ધાણા, ટમાટર. તો આપણી રગડાની પ્લેટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ટેસ્ટ કરશું આનું અને ટેસ્ટ કરી અને હું તમને જણાવીશ કે રગડો કેટલો ટેસ્ટી છે. તો મિત્રો, ફાઇનલી આપણી રગડાની પ્લેટ રેડી છે. તો આવો આપણે ટેસ્ટ કરીશું અને હું તમને જણાવીશ કે આનું ટેસ્ટ કેવું છે. જોરદાર ટેસ્ટ છે. આની અંદર તીખી અને મીઠી ચટણીનું જોરદાર કોમ્બિનેશન છે અને જે રગડો છે, જે બટાટા અને વટાણાનું ને એનું એ ગરમ છે, જેથી એનું ટેક્સચર પણ બહુ સરસ છે અને પ્લસ અંદર કાંદા છે, ધાણા છે અને ટમાટર છે, તો એનું ટેસ્ટ પણ જોરદાર આવે છે.
અને સાથે સાથે ગરમ મસાલો પણ છે, નમક છે અને ચણા છે, તો એનું પણ ટેક્સચર બહુ જોરદાર છે. રગડો આમ તો મેં બહુ બધી જગ્યાએ ખાધો છે, પણ અહીંયા મેં 2-3 વખત એવું સાંભળેલું કે અહીંયાનું જે આ ભાઈ છે એનો રગડો બહુ સારો છે. તો મને રગડો ખરેખર જોરદાર છે. ભચાઉની અંદર આવો બીજો કાંઈ રગડો તમને ટેસ્ટ કરવા નહીં મળે. મેં તો ઘણી જગ્યાએ ટેસ્ટ કર્યો છે, પણ આવો ટેસ્ટ ક્યાં છે નહીં. તો ખરેખર એકવાર ટેસ્ટ કરજો, બહુ જોરદાર ટેસ્ટ છે. તો મિત્રો, આપણે રગડાનો ટેસ્ટ મળે બહુ જોરદાર છે. એક પ્લેટમાં તો પેટ ફૂલ થઈ ગયો અને બહુ ચટાકેદાર અને બહુ જોરદાર ટેસ્ટ છે એનો. તો તમે પણ ક્યારે ભચાઉમાં આવો તો રગડાનું ટેસ્ટ કરજો. ખાસ કરીને આમનું નામ હું તમને કહી દઈશ. એડ્રેસ ક્યાં હે?
માંડવી ચોક.
માંડવી ચોક. ઓર ક્યાં નામ હે આપણા?
શ્રી રામ પાણીપુરી વાલા.
શ્રીરામ પાણીપુરી और રામસિંહભાઈ, એનું એક વખત ટેસ્ટ કરજો. રગડો તમને ભચાઉની અંદર આવો રગડો ક્યાંય નહીં મળે, એ મારી ગેરંટી છે એમ. જોરદાર છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારો અને તમારા પરિવારનો ખ્યાલ રાખજો. રામ રામ.